Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરમાં નવી નગરપાલિકાની રચના સાથે જ નવી બોડી અસ્તિત્વ આવવા સાથે જ દબાણ હટાવ ઝુંબેશ સર્વપ્રથમ શરૂ કરવામાં આવી. આ આપણે જોઈ શકીએ છીએ, છોટાઉદેપુરમાં નડતર દબાણો સફાયો નગરપાલિકા કર્મચારીઓ અને પોલીસ સ્ટાફ વિશાળ પોલીસ બંદોબસ્તની સાથે દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. બેંકો પાસે પાર્કિંગની સમસ્યાને કારણે ટ્રાફિક થતો હોય, જે લોકોને નડતરરૂપ રહે છે ટ્રાફિકને, જે બેંકો ઉપર પણ કાર્યવાહી થશે એ પ્રકારની વાત નગરપાલિકા સત્તાધીશો દ્વારા જણાવવામાં આવી છે. છોટાઉદેપુર નગરમાં નડતરરૂપ જેટલા પણ દબાણો હશે તે શેર શરમ રાખ્યા વગર દૂર કરવામાં આવશે તેમ નગરપાલિકાના ઉપપ્રમુખ પરવેજ મકરાણીએ જણાવ્યું હતું. છોટાઉદેપુર નગરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. નગરના વિકાસ માટે અને પ્રજાને નડતરરૂપ દબાણમાંથી મુક્ત કરાવવા માટે પાલિકા તંત્ર દ્વારા આકરા પગલાં ભરવામાં આવી રહ્યા છે. છોટાઉદેપુર નગરમાં આજે ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે કાલિકા મંદિર પાસેથી શાક માર્કેટ વિસ્તારમાં અને ગૌરવ પથ ઝંડા ચોક વિસ્તારમાં નડતરરૂપ દબાણોને કારણે 400 ઉપરાંત દબાણો આજે વહેલી સવારથી હટાવી દેવામાં આવ્યા અને છોટાઉદેપુર નગરમાં વહેલી સવારથી દબાણ હટાવ ઝુંબેશ શરૂ થઈ હતી અને જે ટેમ્પરરી પ્રકારના જે દબાણો છે તે દબાણોને તાત્કાલિક દૂર કરવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત આપણે જોઈ શકીએ છીએ. પોલીસનો વિશાળ બંદોબસ્ત લાદવામાં આવ્યો હતો. આ દબાણો દૂર કરવા માટે અને દબાણો કરેલી જે એની ચીજ વસ્તુઓ છે તેને લઈ જવા માટે પણ સાધનો જેસીબી અને ક્રેન લાવવામાં આવ્યા હતા. ક્રેન વડે આને ઉચકી અને ગાડીમાં લાદી અને એને દબાણ કરેલ વસ્તુઓને, દુકાનોને, કેબિનોને ત્યાંથી હટાવી અને નગરપાલિકાએ કબજે લીધી હતી. આપણે જોઈ શકીએ છીએ, ટ્રેક્ટર સહિતની ટ્રાન્સપોર્ટ માટેની જે વાહનો છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. જે પથારા હતા તે પણ દૂર કરવામાં આવ્યા છે અને છોટાઉદેપુર નગરની અંદર દબાણ હટાવ વખતે જે ચકમક જરી હતી, લોકો પણ જે સવાલ ઉઠાવ્યા તે પણ આપણે તસવીરમાં દ્રશ્યમાન થશે, આપણે જોઈ શકીશું.
કેવું છે, પછી ઉઠાડો પબ્લિક ના બધા, તમે મિલી જુલી લઈ જાઓ પછી એવું. નડતર બી એ ચોકડીમાં નડતર છે તો કઈ નડતર મિલે નહીં.
તમે શાક માર્કેટ અલગ કરી નાખો ને. શાકના લીધે તો અડચણ થાય છે, અમારી કોઈ અડચણ છે નહીં, અમારી કોઈ
અર્જુન કાં ગયો?
અમે તો ચોખ્ખું જ રાખીએ.
કેવું છે?
આજ રોજ તારીખ 20 માર્ચ 2025ના રોજ છોટાઉદેપુર નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસની મદદથી કુસુમસાગર તળાવની આસપાસ આવેલા 450 જેટલા મરી મસાલા લારી ગલ્લાવાળાને હટાવવામાં આવી રહ્યા છે અને આવનારા દિવસોમાં આ લોકોને જૂના શાક માર્કેટમાં ખસેડવામાં આવશે. સરકારશ્રી દ્વારા, Gujarat State Legal Service Authority દ્વારા, ગુજરાત રોડ સેફ્ટી દ્વારા અને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા વારંવાર સૂચનાઓ બહાર પાડવામાં આવી છે કે શહેરમાં કોઈપણ પ્રકારના દબાણ ચલાવવામાં આવવાના નથી. આ માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છે. આવનારા દિવસોમાં આ લોકો માટે નવીન શાક માર્કેટની ફાળવણી કરવામાં આવશે અને આપણે આશા રાખીએ છીએ કે 6થી 8 મહિનાની અંદર નવું શાક માર્કેટ બની જશે.
કેટલા દબાણો દૂર?
450 જેટલા.